તો કેમ છો બધા? મજામાં દસો અને મજામાં રહેવાનું જ ગાઈસ. જો અમારે જાર વઢાઈ ગઈ છે અને પૂડા બુડા વડાઈ ગયા છે. થોડીક વારમાં બસ ટ્રેક્ટર આવવાનું છે. તો તમે આખા ખેતરની જાર જોઈ શકો છો. હવે આપણે ઇન્સ્ટામાં રીલ નહીં આવે, કેમ કે જાર બધી વઢાઈ ગઈ ને ખેતર બધા સુકાઈ ગયા છે અને નવું વાવેતર થતા વાર થશે, મહિના બે મહિના જેવું તો થઈ જ જશે ગાઈસ. અને બાજુમાં છે પણ લોકેશન બરાબર નથી ગાઈસ. અને હવે ઘર તરફ જવાનું છે અને દિવાળીની તૈયારી કરી નાખી છે. તો ગાઈસ, વિડીયો સાથે તમે જોડાતા રહો. અને આપણે મશીનના વાયર કૂદી લીધા છે, નકર નકર ના કૂદું ને પછી તો હું પડી જાઉં નીચે ને પડી જાઉં તો વાગી જાય, તો એમ કે પછી બ્લોગ કોણ બનાવે મારા વગર, પડી જાઉં વાગી જાય તો. તો ગાઈસ, આમાં આપણે રરડું વાવેલું છે. અને તમને બધાને કેવો વિડીયો લાગે છે તો કોમેન્ટ કરતા રહો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. અને આ છે આપણા રીંગણા, તમે જોઈ શકો છો. તડકો બી બહુ બધો છે. અને આપણે કડવું વાવી લીધું છે, રોમેડી જો વાવી લીધી પહેલાં તેમાં. તો ગાઈસ, હું તમને બતાવું છું, તમે જોઈ શકો છો આમાં કડવું ને ચીકુડી વાવી લીધી છે. અને હવે ઘર તરફ જવાનું છે. બહુ બધી ગરમી છે. ઘરે આવી ગયા છે આપણું. જો અમારું નાનું ચાકડું ઘર છે, આટલું છે પણ મારા માટે બહુ મોટું છે. ના છે સેતુરી, સેતુરા ખાવા હોય તો કોમેન્ટ કરો. અને બુની ઊંઘાઈ જાય. અને અમારે જો લેપી નાખ્યું છે હમણાં, તમે જોઈ શકો છો. તો કેવું સરસ છે. અને મારી મમ્મી ઘરમાં છે. અને અમારી મનુડી સાર ખાય છે. મનુડી તમે બતાવો મનુડી કઈ છે, તમે બધાને એમ કે મનુડી વાળી કોણ છે નવી. મનુ મનુ લા ઓ જો તાકી ના તાકી જો મનુડી. આ છે અમારી બે મનુડી ને મનુડી કહું તો તાકી. તો ગાઈસ, બસ આજનો વિડીયો અહીંયા સુધી છે. તો આપણે આજનો વિડીયો અહીંયા કરીએ છીએ પૂરો. અને આવી ગયા છે તો ચેનલ
તમે ખેતરમાં જઈને આયા, પૂળા જોઈને આયા?
પૂરા જોઈ લે છે, ભરાવાનું છે, ટ્રેક્ટર આવે બસ થોડી વાર ભરાવાનું છે.
ચલો તો આપણે ચા બા બનાવવાની છે.
ચા બધું પીને જવાનું છે. અને ગાઈસ, ચેનલ સબસ્ક્રાઈબ કરો, સારી કોમેન્ટ કરો અને ફેસબુકમાં જતો તો ફોલો કરો અને કોમેન્ટ કરો. તો જય માતાજી બધાને, બાય.